નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 25 કેદી સૂતા પછી મધરાતે બળાત્કારના 4 કેદી ઉઠ્યા, કપડાથી બેરેકના સળિયા પહોળા કરી ભાગ્યા અને પકડાયા. એસઆરપી જવાન રાઉન્ડમાં નીકળ્યો, પહોળા સળિયા અને 4 પથારી ખાલી જોતા બધાને એલર્ટ કર્યા. જૂનાગઢ જિલ્લા જેલમાં બળાત્કાર અને પોસ્કોના આરોપમાં જેલમાં બંધ કાચા કામના 4 કેદીએ ભાગવાનો પ્લાન અઠવાડિયાથી કરી રાખ્યો હતો. જે બેરેકમાં આ લોકો હતા તેમાં ટોટલ 29 કેદીઓ હતા. રાત્રિના 2 વાગ્યા આસપાસ ચારેય કેદી ઊભા થયા હતા અને કપડાં વડે જેલના સળિયા પહોળા કર્યા હતા. એક વ્યક્તિ નીકળી શકે તેટલી જગ્યા થતાં ચારેય નાસી ગયા હતા. પ્લાનિંગ મુજબ જેલરના બેરેક ઉપર તો પહોંચી ગયા હતા, પણ એસઆરપી જવાનની નજર 4 ખાલી પથારી ઉપર પડતા તાત્કાલિક તમામ સ્ટાફને એલર્ટ કરી કેદીઓને જગાડી તપાસ કરી હતી. જૂનાગઢ જિલ્લા જેલમાંથી મોડી રાત્રે બેરેકના સળિયા પહોળા કરી પોસ્કો દુષ્કર્મમાં 4 કેદી ભાગ્યા હતા. જોકે જેલ પ્રશાસને મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરી અંતે ચારેય કેદીને જેલની વહીવટી બિલ્ડિંગના ધાબા પરથી પકડી ફરી બેરેકમાં ધકાલી દીધા હતા. શનિવારની રાત્રિના વરસાદી વાતાવરણ વચ્ચે જૂનાગઢ જિલ્લા જેલમાં નીરવ શાંતિ હતી અને જેલના ગાર્ડે વગેરેના સખ્ત પહેરા હેઠળ મોટા ભાગના કેદીઓ સૂઈ ગયા હતા. ત્યારે રાત્રિના 1:45થી 2:30 વાગ્યાના અરસામાં જેલના 4 કેદી વિરેન્દ્ર ભનુ મકવાણા, ભૂપત દેવજી ડાયાચના અને અશ્વિન ઉર્ફે દીપક કાળુ મકવાણા જેલની બેરેકના લોખંડના સળિયા પહોળા કરી બેરેકમાંથી બહાર નીકળી ગયા હતા. જેની જાણ ફરજ પરના એસઆરપી જવાને કરતા હરકતમાં આવી ગયું હતું. આ દરમિયાન જેલ અધિક્ષક HO વાળાને પણ તાત્કાલિક દોડી આવી સમગ્ર જેલ સ્ટાફ હેડક્વાર્ટરમાં રહેલા સ્ટાફની અલગ અલગ 3 ટીમ બનાવી આખી જેલને કોર્ડન કરવાની સાથે જેલની અંદર બહાર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તેમજ જેલની તમામ બિલ્ડિંગ, ધાબા, પાણીના ટાંકા એક ચેક કરવામાં આવ્યા હતા. તેમજ એક ટીમને વૃક્ષો પર ચડાવી તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન જેલની વહીવટી બિલ્ડિંગ પર સર્ચ દરમિયાન ધાબા ઉપર છુપાયેલા ચારેય કેદી મળી આવતા પકડી લઈ કડક પહેરા હેઠળ ફરી બેરેકમાં મોકલી 4 કેદીઓ જેલમાંથી ભાગી જવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો. જેલ અધિક્ષક વાળાએ જણાવ્યું હતું કે વિરેન્દ્ર ભનુ મકવાણા તારીખ 27 ડિસેમ્બર 2023થી, ભૂપત દેવજી સાવડિયા તારીખ 14 મે 2024થી વિસાવદર પોલીસ સ્ટેશનના તથા ડાયાચના ગરસડિયા તારીખ 31 માર્ચ 2025થી ભેંસાણ અને અશ્વિન ઉર્ફે દીપક કાળુ તારીખ 17 એપ્રિલ 2025થી કેશોદ પોલીસ મથકમાં નોંધાયેલા પોસ્કો દુષ્કર્મ ગુના સબ જેલમાં આવ્યા હતા.
આ ઘટના અંગે ચારેય કેદી સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જેલમાંથી ભાગી જવાનો પ્રયાસ, સરકારી મિલકતને નુકસાન પહોંચાડવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ભૂપેન્દ્ર સાવડિયા, વિરેન્દ્ર મકવાણા, ડાયા ગરસડિયા અઠવાડિયાથી પ્લાનિંગ કરતા હતા. આ ચાર કેદી અઠવાડિયાથી ભાગવાનું પ્લાનિંગ કરતા હતા. જ્યારથી તેમના મનમાં ભય આવ્યો ત્યારથી જ દરરોજ પ્લાનિંગ શરૂ થઈ ગયું હતું. ગઈકાલે રાત્રે 1:30 વાગ્યે તમામ કેદી સૂઈ ગયા બાદ આ ચારેય ઉઠ્યા હતા અને પ્લાનિંગને અંજામ આપ્યો હતો. પરિવારે કહ્યું, આજીવન જેલમાં રહેશો. આ ચારેયનો પરિવાર અઠવાડિયા પહેલા મળવા આવ્યો હતો, ત્યારે પરિવાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ ખૂબ જ ગંભીર ગુનો છે, તમે લોકો આ ગુનામાંથી આજીવન નીકળી શકવાના નથી. આ વાત ચારેયના મનમાં ઘર કરી ગઈ હતી. રાત્રે 2:15 વાગ્યે 45 જવાનોનું સર્ચ જેવી એસઆરપી જવાનને ખબર પડી કે ચાર કેદી મિસિંગ છે કે તેણે તરત જ સાયરન વગાડ્યું હતું. રાત્રે 2 વાગ્યાની આસપાસ 45 જવાનોએ આખી જેલ સર્ચ કરી પહેલાં દરેક અંદર રહેલા 25 કેદીઓને પ્રાથમિક પૂછપરછ કરી હતી. ત્યારબાદ જેલનો દરેક ખૂણો તપાસ્યા બાદ જેલરની બેરેક ઉપરથી મળ્યા હતા. અગાઉ વહીવટી બિલ્ડિંગ પરથી કેદી ભાગ્યો હતો. એક બેરેકમાંથી બીજી બેરેકમાં થઈને જૂનાગઢ જિલ્લા જેલના ચાર કેદી ભાગ્યા હતા, જેની પકડના માટે જેલ પ્રશાસને જેલની અંદર અને જેલની બહાર મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અગાઉ કોરોના કાળ દરમિયાન જેલની વહીવટી બિલ્ડિંગ પરથી કૂદકું લગાવી એક કેદી ભાગી ગયો હતો, જેથી શંકાના આધારે એક ટીમને જેલની વહીવટી બિલ્ડિંગ પર મોકલી તપાસ કરતા ચારેય કેદી વહીવટી બિલ્ડિંગ પરથી ભાગી જાય તે પહેલાં પકડી લેવામાં આવ્યા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.